નમસ્કાર દર્શક મિત્રો, તમે જોઈ રહ્યા છો સાંઈ મીડિયા સંચાલિત navsari live અને ઝટપટ ન્યૂઝ. નવસારીના પેન્શનરો દ્વારા આજરોજ જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું, કારણ કે તેમને જે અત્યારે હાલમાં 2025 માર્ચના રોજ લોકસભામાં જે ફાઇનાન્સ બિલ પસાર થયું હતું, તેમાં એ પ્રકારનો ઠરાવ કરવામાં આવ્યો હતો કે જેમાં પાંચ જે હાલમાં સાતમા પગાર પંચ પછી જે લોકો પણ વહેલા નિવૃત્ત થયા છે તે લોકોને આઠમા પગાર પંચનો લાભ આપવો કે નહીં તે અંગે કશ્મકશ ચાલી રહી છે અને જેને લઈને આ જે પેન્શનરો છે તે મંડળો આજે એકત્ર થયા હતા અને તેઓ દ્વારા આજે જિલ્લા કલેક્ટરને આવેદનપત્ર પાઠવવામાં આવ્યું હતું. આ પ્રસંગે સમગ્ર ચિતાર આપતા જે મહાદેવભાઈ દેસાઈ છે, પ્રોફેસર, તેઓ શું કહી રહ્યા છે, આવો સાંભળીએ.
પ્રોફેસર મહાદેવ દેસાઈ, ઉપપ્રમુખ, અખિલ ભારતીય University and College Retired Teacher Organisation, સહમંત્રી, ગુજરાત સ્ટેટ પેન્શનર સંકલન સમિતિ. 2025 25મી માર્ચે કેન્દ્ર સરકારે આપણી લોકસભાની અંદર એક ફાઇનાન્સ બિલ પસાર કર્યું. આ બિલનો અભ્યાસ કરતા પ્રાથમિક દ્રષ્ટિએ એવી શંકા ઊભી થાય છે કે આ બિલની કેટલીક જોગવાઈઓને પરિણામે જે લોકો આઠમા પગાર પંચ પહેલા નિવૃત્ત થયેલા છે એ લોકોને સરકાર આઠમા પગાર પંચનો પેન્શનરોને લાભ આપવો કે ન આપવો તે સત્તા સરકારે પોતે ગ્રહણ કરવા માગે છે. સરકારની પોતાની મનસૂબી ઉપર આધાર રાખશે કે સાતમા પગાર પંચ અને તે પહેલા નિવૃત્ત થયેલા કર્મચારીઓને આઠમા પગાર પંચ પ્રમાણે પેન્શનનો લાભ આપવો કે ન આપવો. પરિણામે અખિલ ભારતીય પેન્શન એસોસિએશન ફેડરેશનના કેટલાક નેતાઓ માર્ચ મહિનાની અંદર આપણા નાણાપ્રધાનને મળીને પોતાની આ લાગણી રજૂ કરી. નાણાપ્રધાને તમને કોઈ નુકસાન ન જશે એવી મૌખિક ખાતરી આપી, પરંતુ ત્યારબાદ લેખિત ખાતરી માંગવામાં આવી તો લગભગ મે મહિના સુધી આ ખાતરી ન મળી. છેવટે 25 14 મેના રોજ દિલ્હીની અંદર અમારી આ રાષ્ટ્રીય સ્તરની કારોબારી મળી. ત્યારબાદ 29 મે બેંગ્લોરની અંદર કોર કમિટીની મિટિંગ મળી અને એમાં એવો નિર્ણય લેવામાં આવ્યો કે હવે આપણે સરકાર સામે અહિંસક આંદોલન ચાલુ કરવું પડશે. જેના સંદર્ભમાં ગુજરાત સ્ટેટ પેન્શનર કમિટીના સમિતિના આદેશ અનુસાર, સંકલન સમિતિના આદેશ અનુસાર સમગ્ર ગુજરાતના તમામ જિલ્લાઓમાં 23 તારીખે આવેદનપત્ર આપવાનો કાર્યક્રમ નક્કી થયો. જેના અનુસંધાનમાં આજે અમે નવસારી જિલ્લા કલેક્ટર સાહેબને મળીને અમારી લાગણી વડાપ્રધાન સુધી પહોંચાડવા માટે આવેદનપત્ર આપવામાં આવ્યું છે. ગુજરાતની અંદર 4,80,000 જેટલા નિવૃત્ત કર્મચારીઓ છે અને નિવૃત્ત કર્મચારીઓ પેન્શનરો છે અને સમગ્ર ભારતમાં પેન્શનરોની સંખ્યા 90 લાખ કરતા વધારે છે. તો આવડા મોટા સમુદાયને જો અન્યાય થાય, એટલે કે આઠમા પગાર પંચનો જ્યારે અમલ થશે ત્યારે આ પેન્શનરોને આઠમું પગાર પંચ મળશે કે કેમ, તેના લાભો મળશે કે કેમ, એ આજે અમારા માટે એક મહત્વનો સળગતો પ્રશ્ન ઊભો થયો છે. માટે આજે અમે નવસારી જિલ્લાના આ તમામ નિવૃત્ત કર્મચારીઓ ભેગા થઈને આવેદનપત્ર કલેક્ટર સાહેબને આપ્યું.
તો દિનેશભાઈ મિસ્ત્રી કે જેઓ આ સંસ્થાના પ્રમુખ છે પેન્શનર જલાલપુર વિભાગના, તો તે પણ શું કહે છે, આવો સાંભળીએ.
હું દિનેશભાઈ મિસ્ત્રી, પ્રમુખ, નવસારી જલાલપુર તાલુકા પેન્શન મંડળ. જે નિવૃત્ત પેન્શનરો માટે સરકારશ્રી તરફથી એ કાર્યવાહી કરવામાં આવી રહી, જે અવરોધાત્મક છે એ અંગે મહાદેવભાઈએ વિગતવાર માહિતી આપી. એમાં અમે અમારા પણ સૂર પુરાવીએ છીએ અને આજે આવેદનપત્ર.
તેઓ દ્વારા આજે પેન્શનરોને જે અન્યાય થઈ રહ્યો છે તેને લઈને તેઓ દ્વારા આજે હાલમાં જે આઠમો પગાર પંચ છે તેનો લાભ આપવામાં આવે તેવી માંગ સાથે અત્યારે હાલમાં આવેદનપત્ર પાઠવવામાં આવ્યું છે અને તેનું જો શું નિરાકરણ આવશે તે પર આગામી સમયમાં આગળની કાર્યવાહી પણ તેઓ દ્વારા હાથ ધરવામાં આવશે. આ જ પ્રકારના અવનવા સમાચાર માટે જોતા રહો navsari live અને ઝટપટ ન્યૂઝ.
નવસારીમાં રાહત દરે ઉત્તમ સારવાર મેળવવાનું સ્થળ એટલે Kejal Life in Multi Speciality Hospital, જ્યાં સામાન્ય ઓપીડી ઉપરાંત સર્જિકલ, બાળરોગ, સ્ત્રીરોગ, ઓર્થોપેડિક જેવા વિવિધ વિભાગોના નિષ્ણાંત તબીબો, અત્યાધુનિક સુવિધાઓ સાથેનું આઈસીયુ તેમજ મા કાર્ડ અને આયુષ્માન કાર્ડ હેઠળ સારવાર ઉપલબ્ધ છે. તો આ હોસ્પિટલનું સરનામું નોંધી લો: નેશનલ હાઈવે નંબર 48, સ્વામિનારાયણ મંદિર સામે, કબીલપોર, નવસારી. અને વધુ માહિતી માટે સ્ક્રીન પર દેખાતા નંબર પર સંપર્ક કરો.